BHANVAD તાલુકામાં બે દિવસ પહેલા આત્મહત્યાની ઘટના બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. બે દિવસ પહેલા ચૌદ વર્ષની બાળા દ્વારા ભાણવડની શિવકૃપા સ્કૂલની હોસ્ટેલમાં આપઘાત કરવામાં આવ્યો હતો, જે બાબતે સ્કૂલના સંચાલકો વિરુદ્ધ તટસ્થ રીતે તપાસ થાય તેવી માંગ સાથે મામલતદાર અને પોલીસને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
મારી બેન માથે જો આ તબલ બની છે, હવે અમને આનો જો ન્યાય આપવો, અમારે ન્યાય જોઈએ છે, બાકી વસ્તુ બીજું કાંઈ જોતું નથી. અમે જો આ સંસ્થા ચલાવે છે એના માટે અમને ક્યાંક ને ક્યાંક ડાઉટ છે, એટલા માટે અમારે આ બધું કરવું પડ્યું અને અમને આનો ન્યાય જોઈએ.
શિવકૃપા હોસ્ટેલમાં અમારી છોકરી ભણતી હતી ને એ લોકોએ જે ગળા ફાંસો ખાધો ત્યારે એ લોકો ટૂંકમાં અમને જાણ કર્યા વગરની એની એ છોકરીને ઉતારી લીધી, બરાબર ને? પછી પોલીસને જાણ ના કરી એની એ લોકોએ, અને પછી સીધા દવાખાને લઈ ગયા. રાબડિયા સાહેબને ગયા, ત્યાં એને સાહેબે ના પાડી, ત્યાં સંભાળી નહીં. પછી સીધા સરકારી દવાખાને ગયા. ત્યાં ગયા તો ત્યાં અમે પૂગ્યા તો સંસ્થાવાળા ટૂંકમાં એક હતા, બે, એક બેન હતી અને એક ભાઈ હતો, બીજું કોઈ હાજર હતું નહીં. પછી બીજા લોકો હતા એ ત્યાંથી નીકળી ગયા હતા અને સોસાયટી not જે હતી એ આપણે અડધી કાપલી અમને મળી અને બાકીનું કોઈ એ પોલીસને અમે કીધું, એ પછી પોલીસે ગઈ, એ પછી લઈ આવી સોસાયટી not. ત્યાં સુધી અમને કોઈ વસ્તુ મળી નહોતી. એટલે આની સાહેબ લઈને ત્યાંથી નીકળી ગયા હતા નિહાળીથી.
અમને સંસ્થા ઉપર પૂરેપૂરો ડાઉટ છે કે આ કાંઈ ઘટના બની.
અમને આ સંસ્થા ઉપર પૂરેપૂરો ડાઉન છે.